કેન્દ્રીય મંત્રીમંડળમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના રાજ્યમંત્રી નિમુબેન જયંતિભાઈ બાંભણિયાએ પોતાના 2 દિવસીય જમ્મુ પ્રવાસના બીજા દિવસે નઈ બસ્તી સહિત પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તાજેતરમાં થયેલા ભારે વરસાદના પગલે થયેલા નુકસાનનું સ્થળ પર જ મૂલ્યાંકન કરાયું અને ક્ષતિગ્રસ્ત મકાનોનું નિરીક્ષણ કરી પીડિતા પરિવાર સાથે સંવાદ કર્યો. મંત્રીએ અખનૂરના પરગવાલ જેવા અતિસંવેદનશીલ સરહદી વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી. અહીં ચિનાબ નદીના પૂરના કારણે જન મિલકત અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને થયેલા નુકસાનની વિગતવારની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે તેમણે કહ્યું કે કેન્દ્રીય સરકાર સમગ્ર અસરગ્રસ્ત જનતાની સાથે ઊભી છે. મંત્રી 2 દિવસના પ્રવાસ દરમિયાન સાંબા જિલ્લાના સુંબ, જમ્મુની નઈ બસ્તી અને પરગવાલ વિસ્તારોમાં થયેલા નુકસાન અંગે તંત્ર સાથે બેઠક કરી તરત રાહત માટે જરૂરી સૂચનાઓ આપી હતી.